જય માતાજી, જય લેરાનાથ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. આપણે ફર્સ્ટ ક્લાસ નાઇન તૈયાર થઈને અત્યારમાં નીકળી ગયા છે. કઈ બાજુ ખબર છે? તો અત્યારમાં આપણે જવાનું છે લાઠી, એટલે કે ત્યાં સમૂહ લગ્ન છે. શિવાજી સેના ગુજરાત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, વિક્રમભાઈ સોરાણી દ્વારા. અને આ બધું મંડપ સર્વિસનું કામ બધું આપણે રાખેલું છે. કામ બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને આજે 61 દીકરીઓની જાન આવવાની છે. તો આપણે ત્યાં અત્યારે લગ્નમાં જાય છે, સમૂહ લગ્નમાં. કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહીજો. અને ખાસ કરીને અમારું મંડપ સમિયાનું ડેકોરેશન કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી રહીજો. મિત્રો, આપણે લાઠી પહોંચી ગયા છીએ અત્યારે. આ સમૂહ લગ્નની જાનું બધી આવી ગઈ છે. જો આવું કાંઈક આયોજન કરેલું છે અને આ અમારે સ્ટોલ નાખેલો છે મંડપ સર્વિસ વાળાનો. હા હા, કેમ છો? તો આ સ્ટોલ આપણે નાખેલો છે મંડપ સર્વિસ નો અને જાનું બધી આવી ગઈ છે કમ્પ્લીટ. હવે સામે અહીંયા મીડાસ થવા જો તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ત્યારે અંદર જઈએ છીએ જાનમાં. તો આવું કાંઈક ડેકોરેશન કરેલું છે. હાલો મિત્રો, આવું કાંઈક આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. જો કેટલું વાહન છે, જોજો તમે જો. હજી ગાડીઓ આવવાની ચાલુ જ છે.
ભાતીગળ લગ્ન કીધો કેવા એ બોલ્યા.
બોલા નંદન વનના
બોલ્યા બોલ્યા નંદન
બોલ્યા રે બોલ્યા નંદન વનના.
બોલ્યા બોલ્યા નંદન.
હે બમૈયાએ કીધા રે વરના બાપડા રે.
દ્વારિકાનાથને યાદ કરવા હોય મારે અને ત્યારે મને ગાવાનું મન થાય. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
તો મિત્રો, આ છે ફાઇનલ સ્ટેજ, જોઈ શકો તમે. જો કેવું સ્ટેજ છે, કાંઈક આવું ડેકોરેશન કર્યું છે આપણે મંડપનું. અને જો આ બાજુ ફરતી જાનું આવી ગઈ છે કમ્પ્લેટ, અને આ સાઈડે જાનું આવી ગયેલી છે. અને આપણે વચ્ચે હાલ્યા જ આવી છે અત્યારે સ્ટેજની વચ્ચો હોય. કોઈને અલાઉડ તો ન હોય હાલવાનું, પણ આપણે હાલ્યા જ આવી છીએ. જો એમાં વચમાં કોઈને હાલવાનું અલાઉડ ન હોય, પણ આપણે હાલ્યા જઈએ છીએ, કારણ કે આપણું મંડપ ડેકોરેશન છે બધું એટલા માટે. સિક્યોરિટી ગાર્ડ હોય તો મૂકેલા છે સ્ટેજ ઉપર આગળ. તો મિત્રો, સમૂહ લગ્નમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો જો આપણે અત્યારે રક્તદાન કેમ્પમાં આવી ગયા છીએ અને આ કણે રક્તદાનનું પણ આયોજન છે કરેલું. જાય જે કોઈને રક્તદાન કરવું હોય તેનું નામ રજીસ્ટ્રેશન કરવામાં આવતું હોય અને રક્તદાન પણ કરી શકે છે.
જોડે ઝાણા ડુંગરા ડોલે, શિવાજીની નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ઘુમરી ઘુમરી નવજાત ભરે. ઘુમરી ઘુમરી નવજાત ભરે, નવજાત ભરે, સારી સીમ ઝૂલે, મગજ બન ભાન ભૂલે.
ઓ મધરા મધરા મલકાઈને મેના
વાહ. જે સમૂહ લગ્નનું આયોજન કરનાર એવા વિક્રમભાઈ સોરાણી, શિવાજી સેના અધ્યક્ષ, થોડીક વારમાં પધારે છે. વાહ.
આજ રડિયાળી રડિયાળી રોવી રાતડી એ આજ રડિયાળી રડિયાળી કરું રાતડી. હે મારી આખડીએ, હે મારી આખડીએ, હે મારી આખડીએ દીધાવાનો જન્મો. આજ વગડા વગડા
પધારો મહેમાન, પધારો. વાહ રાજુભાઈ સાંભળ્યા.
હે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, નિવાતા કરનારી બાબાજીએ ગુવા.
એવા જીવતા પરણાવી વાવે કુવા.
વાણી વાણી મારા ગુરુ.
વિક્રમભાઈ સોરાણી પધારી રહ્યા છે. આપણે સૌ ઊભા થઈ એને આવકારશું, એને સત્કારશું. હાથ ઊંચા કરી બધા એને આવકારશું આપણે. પધારો વિક્રમભાઈ સોરાણી સાહેબ તમામ.
ચાલો, સમૂહ લગ્ન થઈ ગયા છે પૂરા. હવે જાન બધી વળાવી દીધી છે અને અમે હવે અમારું કામ શરૂ કરી દેવી ધીમે ધીમે.
ખોલવાનું ચાલુ કરી દીધું છે.
બધું ખોલવા શરૂ કરી દીધું. આ બાજુ બધા બેઠા છે, અરવિંદભાઈ સોરાણી. અને જો હમણાં થોડી વાર પહેલાં કેટલું પબ્લિક હતું, અત્યારે કોઈ દેખાય છે? ગ્રાઉન્ડ બધું ખાલી થઈ ગયું હવે. અને હવે આપણે કામ શરૂ કરી દઈએ આપણું, કેમ કે હજી વાર લાગશે બહુ જાજી બધી. બધું ખોલીને બધું ભેગું કરવાનું છે.